સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના અઠવા લાયન્સ વિસ્તારમાં રવિવારે એબીવીપીના કાર્યકરોએ એક યુવકને લવ જેહાદના આક્ષેપ હેઠળ ઘેરીને જાહેરમાં બેરહેમીથી માર માર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી હોવાના પણ ગંભીર સવાલો ઉભા થાય છે. ટ્રાફિક પોલીસની હાજરી વચ્ચે હુમલો થયો હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કે ફરિયાદ નોંધાઈ નથી, જ્યારે એબીવીપીએ આ ઘટનાને કોલેજ વિદ્યાર્થીનીની હેરાનગતિ સામે સ્વરક્ષણ ગણાવ્યું છે. લવ જેહાદના આક્ષેપ સાથે એક વિદ્યાર્થીને માર મરાયો હતો. ટ્રાફિક પોલીસની હાજરી વચ્ચે યુવકને માર મારવાની ઘટના સામે આવી છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે.
હાલ સાયબર ફ્રોડના જે ગુનાઓનું પ્રમાણ વધવા પામેલ તેને ડામવા માટે police મહાનિદેશક અને મુખ્ય police અધિકારી ગુજરાતના ગાંધીનગર નાઓએ મૂળ એકાઉન્ટ એટલે કે જે ખાતાઓ ભાડે રાખી અને જે ફ્રોડના નાણાં તે ખાતામાંથી રોકડા લઈ મુજબના જે ગુના આચરતા હોય જે એકાઉન્ટોને તપાસ કરવા માટે હુકમ કરેલો. જે હુકમ આધારે રેન્જ આઈપીસી રાજકોટ તેમજ police અધિક્ષક શ્રી સુરેન્દ્રનગર નાઓને માર્ગદર્શન અને સૂચના અન્વયે ધાંગધ્રા ખાતે જે બેંકોમાં એકાઉન્ટ્સ, આ મૂળ એકાઉન્ટ્સ હતા તેઓની ચકાસણી કરવામાં આવી.